મિત્રો, કેમ છો? સવાર સવારમાં રામ રામ છે મિત્રો. મિત્રો, આજે ત્રીસ નવેમ્બર. મિત્રો, આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો મન કી બાતનો કાર્યક્રમ છે. તો તમામ મારા વાવ તાલુકાના કાર્યકર્તા મિત્રો, મોદી સાહેબનો અગિયાર વાગે કાર્યક્રમ લાઈવ ચાલુ થવાનો છે. તો તમામ મિત્રો મોદી સાહેબનો મન કી બાતનો કાર્યક્રમ જરૂર અચૂક સાંભળજો, એક કલાકનો સમય ફાળવીને. મિત્રો, મન કી બાતનો કાર્યક્રમ એ એક આપણા મનના વિચારો અને મન કી બાત એટલે આપણા મનના વિચારો સાથે જે અવિચળ બીજા લોકો સુધી આપણી મનની વાત પહોંચાડવા માટેનો કાર્યક્રમ એટલે મન કી બાતનો કાર્યક્રમ. મિત્રો, દેશના સક્ષમ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો મન કી બાતનો કાર્યક્રમ મિત્રો દર મહિનાના અઠ્યાવીસ, ઓગણત્રીસ અથવા ત્રીસ તારીખે આવતો હોય છે. તો તમામ મારા કાર્યકર્તા મિત્રો વાવ તાલુકાના ખાસ કે આ મન કી બાતનો સમય ફાળવી અને એક કલાક સમય ફાળવી અને મન કી બાતનો કાર્યક્રમ સાંભળજો. અત્યારે અગિયાર વાગે દેશના સક્ષમ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો કાર્યક્રમ છે. તો તમામ મિત્રો કાર્યક્રમ જરૂર નિહાળજો અને કાર્યક્રમ પૂર્ણ થયા પછી પણ તમ કાર્યક્રમમાં જે તમારા ફોટા છે એ સરસ એપ્લિકેશન ઉપર અપલોડ કરજો અને દેશહિત માટે એક સમય ફાળવી અને મોદી સાહેબના વિચારોને જીવનમાં ઉતારીએ અને દેશહિત અને રાષ્ટ્રહિત માટે જે દેશના સક્ષમ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે કામ કરી રહ્યા છે એમને આપણે સેલ્યુટ કરીએ અને દેશ વધુ મજબૂત બને એવી આશા રાખીએ. આપણે પણ એમને યોગદાન આપીએ રાષ્ટ્રહિત માટે અને તે નિમિત્તે આજે સમય અચૂક ફાળવી અને રાષ્ટ્ર રાષ્ટ્રહિત માટે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો કાર્યક્રમ નિહાળજો મિત્રો જરૂર. અત્યારે અગિયાર વાગે રવિવારે આજ અગિયાર વાગે ચાલુ થવાનો છે. તો મિત્રો અચૂક નિહાળજો. દેશના રાષ્ટ્રહિત માટે એક કલાકનો સમય ફાળવી અને મોદી સાહેબના વિચારોને ગ્રહણ કરીએ, દેશહિત માટે વધુ મજબૂત બને એવા સપનો સાથે આપનું પણ વિચારો એવા સપનો સાથે વિચારો રાખીએ અને રાષ્ટ્રહિત માટે મોદી સાહેબ ચોવીસે કલાક સક્રિય છે અને આપણે પણ મોદી સાહેબને સપોર્ટ કરીએ, સેલ્યુટ કરીએ રાષ્ટ્રહિત માટે. જય હિન્દ, જય ભીમ, જય ભારત. મિત્રો, કેમ છો? સવાર સવારમાં રામ રામ છે મિત્રો. મિત્રો, આજે ત્રીસ નવેમ્બર. મિત્રો, આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો મન કી બાતનો કાર્યક્રમ છે. તો તમામ મારા વાવ તાલુકાના કાર્યકર્તા મિત્રો, મોદી સાહેબનો અગિયાર વાગે કાર્યક્રમ લાઈવ ચાલુ થવાનો છે. તો તમામ મિત્રો મોદી સાહેબનો મન કી બાતનો કાર્યક્રમ જરૂર અચૂક સાંભળજો, એક કલાકનો સમય ફાળવીને. મિત્રો, મન કી બાતનો કાર્યક્રમ એ એક આપણા મનના વિચારો અને મન કી બાત એટલે આપણા મનના વિચારો સાથે જે અવિચળ બીજા લોકો સુધી આપણી મનની વાત પહોંચાડવા માટેનો કાર્યક્રમ એટલે મન કી બાતનો કાર્યક્રમ. મિત્રો, દેશના સક્ષમ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો મન કી બાતનો કાર્યક્રમ મિત્રો દર મહિનાના અઠ્યાવીસ, ઓગણત્રીસ અથવા ત્રીસ તારીખે આવતો હોય છે. તો તમામ મારા કાર્યકર્તા મિત્રો વાવ તાલુકાના ખાસ કે આ મન કી બાતનો સમય ફાળવી અને એક કલાક સમય ફાળવી અને મન કી બાતનો કાર્યક્રમ સાંભળજો. અત્યારે અગિયાર વાગે દેશના સક્ષમ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો કાર્યક્રમ છે, તો તમામ મિત્રો કાર્યક્રમ જરૂર નિહાળજો અને કાર્યક્રમ પૂર્ણ થયા પછી પણ તમ કાર્યક્રમમાં જે તમારા ફોટા છે એ સરળ એપ્લિકેશન ઉપર અપલોડ કરજો અને દેશહિત માટે એક સમય ફાળવી અને મોદી સાહેબના વિચારોને જીવનમાં ઉતારીએ અને દેશહિત અને રાષ્ટ્રહિત માટે જે દેશના સક્ષમ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે કામ કરી રહ્યા છે એમને આપણે સેલ્યુટ કરીએ અને દેશ વધુ મજબૂત બને એવી આશા રાખીએ. આપણે પણ એમને યોગદાન આપીએ રાષ્ટ્રહિત માટે અને તે નિમિત્તે આજે સમય અચૂક ફાળવી અને રાષ્ટ્ર રાષ્ટ્રહિત માટે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો કાર્યક્રમ નિહાળજો મિત્રો જરૂર. અત્યારે અગિયાર વાગે રવિવારે આજ અગિયાર વાગે ચાલુ થવાનો છે, તો મિત્રો અચૂક નિહાળજો. દેશના રાષ્ટ્રહિત માટે એક કલાકનો સમય ફાળવી અને મોદી સાહેબના વિચારોને ગ્રહણ કરીએ, દેશહિત માટે વધુ મજબૂત બને એવા સપનો સાથે આપનું પણ વિચારો એવા સપનો સાથે વિચારો રાખીએ અને રાષ્ટ્રહિત માટે મોદી સાહેબ ચોવીસે કલાક સક્રિય છે અને આપણે પણ મોદી સાહેબને સપોર્ટ કરીએ, સેલ્યુટ કરીએ રાષ્ટ્રહિત માટે. જય હિન્દ, જય ભીમ, જય ભારત.